પાભર ખાતે સીમા જાગરણ મંચ દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો પાભર વાવરોડ પર આવેલ વિનાયક નગર સોસાયટી માં માતાજીના ચાચર ચોક માં સીમા જાગરણ મંચ દ્વારા વર્ષોની પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં સીમા જાગરણ મંચના ટીમના અખિલ ભારતીય મંચના ભીમસીજી સહિત સોસાયટીના રહીશો દ્વારા પરંપરા મુજબ શક્તિનું પર્વ વિજયા ઉત્સવ નિમિત્તે શસ્ત્રોને કુમકુમ તિલક કરીને પૂજન કરવામાં આવેલ આ કાર્યક્રમ દરમિયાન અખિલ ભારતીય મંચના ભીમસીજી આર એસએસના કાર્યવાહક ડોક્ટર ભીખાભાઈ પ્રજાપતિ ડૉક્ટર કનૈયાલાલ પંચાલ નરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો દર વર્ષની જેમ આ વર્ષે પણ આ એક જે શક્તિનું પર્વ છે વિજયાદશમીનું એના ફલસ્વરૂપે આજે આ એક કાર્યક્રમ આપણી જે એક પરંપરા છે એના ભાગરૂપે રાખવામાં આવ્યો હતો અમારા આ આદરણીય ભીમસિંહજી એક અમારા અખિલ ભારતીય અધિકારી છે એની આખી સીમા જાગરણ મંચની ટીમ એ બધાની ઉપસ્થિતિમાં અને અહીં સોસાયટીના બધા જ રહીશો જે છે એમની ઉપસ્થિતિમાં આ સીમા જાગરણ મંચ દ્વારા શસ્ત્ર શસ્ત્રપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો